આ દિવાળી આવે છે પાછી, એટલે કોક કરવું પડશે પૈસાનું સેટિંગ, નકર લુગરો બુગરો શું કરી લાવશું ઘેર હટાયણું બટાયણું. કોક મારો બેટો ધંધો તો કરવો પડશે દિવાળી ઉપર, નકર શું કરશું? આમ તો મારો કોક પાર્ટનર મરી ગયો હોત ને તો મજા આવત. આમ પાર્ટનર મર્યો હોત તો આમ તો બે જણા ભાગમાં કોક કોમ કરીએ. કોમ તો આપણે બધું ફાવે છે પાછું, પેલું ટાઈલ્સ માર્બલનું એ કરીએ ને કલરનું એ કરીએ પાછા આપણે તો. આમ તો કોક પાર્ટનર મારે તો ભરોસો લાવ્યો હોત ને તો વેપાર થાય પાછો દિવાળીમાં. ઓવર પણ ના ના, કોક કોક પાર્ટનર કરવું પડશે, પાર્ટનર કરવું પડશે તો પૈસાનું સેટિંગ થશે, નકર દિવાળી કોરી કોરી જહ, લુગરોય બહાર નહીં. જવા દે મને આમ જવા દે, ના હોય તો.
વાલાબાના ઘેર જઈને આવ્યો અને ભૂરાબાના જઈને આવ્યો. ઘેર તો બે બે વાકી પછી શું નાહી ગયા, કોઈ સમજણ પડતી નહીં. અને ના ના, કપાળમાં પોણી વાળા બાબા જ્યાં હમણાંથી પાછો વરસાદે આવ્યો નહીં કે. અને હું છે આ દિવાળી આવવા જેમ નવરાત્રિ ચાલુ થઈ, કાલથી તો નવરાત્રિ ચાલુ થવા બે દાડામાં તો કાલથી ચાલુ જ થઈ જશે. અને પૈસામાં તો કોઈ ઠેકાણું નહીં, અને કોઈક ધંધો કોઈક કરવો પડશે હાલો, ને દિવાળી શું કરીને જશે મારા તો. અને બાદશાહ દેખાતો નહીં હમણાંથી તો. બાદશાહ હોય ને તો પાછું મારા બેને ધંધામાં પાછો સારો મેળ આવે. આ તો ગોમના ગોદરે જઈને બે હવા છે એટલે ખરા ને કોક ગમે તે આવશે. બધા વાલાભાઈ
અલે રૂડા હું કે આ બે શું કરે તાણે કે શાંતિ તો નહીં પણ રાખવી પડે શાંતિ.
કેમ બે તો વહેલા વહેલા છે? અને હું તો ઘેર ગયો તો છો ને નીકળી જાવ વહેલા વહેલા ગોદરા આવી બે, હું તો ઘેર જઈને આવ્યો.
ઘેર સમજ્યા તા?
ઘેર તમારે ઘર વાકેલું હતું, મેં કીધું આ તો કપા બપા પાવાના આવી ગયા. હું
ના, હું તો આ બાગ હેડ્યો તો ગોધરા બાગુ. સમજ્યા તા તે ઘેર
ઘેર જોતો એક કોમથી જોતો ઘેર.
કયો વખતે શું કોમ હતું?
અમે જો વાલુબા ખરા ને, અમે આ નોરતો ચાલુ થઈ ગયો
હા, નોરતો ચાલુ થયો.
અને અમે આ બધું ચાલુ થઈ ગયો તહેવાર, અમે દિવાળી આવશે અમે 20 દાડામાં તો.
હા, દિવાળી આવશે ખરી.
અને પૈસાનું તો ઠેકાણું છે નહીં,
પૈસામાં ઠેકાણો નહીં, હું એ જ આમ બધું વિચારું છું, એ જ કરતો કરતો લેખરું છું. શું કરે કે પૈસાનું છે ઠેકાણું છે નહીં, દિવાળી આવે છે.
એટલે આ દિવાળી આવે છે ને એક કોઈક ધંધાનું આયોજન કરવું છે, મેળ આવે તો.
હા, ધંધાનું શું કરશું કે હેર?
હોવે ધંધાનું તો કરીએ આપણે, પણ પેલા પૈસાનું આયોજન કરવું પડશે કે
હા, પૈસા હારા લાવવા પછી કોઈક ધંધો કર. ઇંગ્લિશ કોઈક મજૂરી જઈએ તો પતરો ઠોકવા,
એમ ના મેળવવા આપણે કોઈક ગમે તે કરીને પૈસાનો વધ પાડવો પડશે, તાણે આપણો ધંધો થવા આગળ.
કોક હારો ધંધો તો કરવો પડશે. પણ ભરાશે ભરાશાનું કરીએ ના ચાલે?
એ જ કરવું છે.
હા,
દિવાળી આવે છે ના હોય તો પણ આગળથી બધું સેટિંગ કરવું પડે કે પૈસાનું. અને માલ આમાં 10 દાડામાં તો લાવી દેવો પડે
ઓહો પાછો ના કાલથી નોરતો ચાલુ તો હજી પાછો.
તાણ.
અમે 10 દાડામાં તો માલ આપણે લાવી જવો પડે, પણ આયોજન લાવીએ તો ગમે તે ધંધો કરીએ તો.
ઓહો, કોક તો કરવું પડશે, નકર લુગરો શું પહેરશું કે ઘેર ટાઈમે શું લાવશું?
એટલે પૈસાનું સેટિંગ કોક કરીએ, ગમે તે કરીએ હોય, બેસીએ તો કોક ગમે તે આયોજન થાય.
ઓહો, શું કરો કયો તાણ આવું છે ને?
એટલે આ શું કરો છો બે જણા તમે તો?
બોલો પુરાબા આવો.
આઈયા બરોબા.
બસ કોઈ કોમ ધંધો છે કે બસ આખો દાડો કોમનો ઓટલો જ તોડ તોડ કરવાનો યાર.
અરે ભાઈ, ઉતરો નહીં તોડતા, અમારું મન જોણા છે.
અમે
આ આટલી તો શાંતિ છે તમારે, કોનાથી કેટલી શાંતિ જો?
આ જો વાલાભાઈ મને તાગલ ચિંતા છે, બધું લીલા લહેર થતી છે, મશ્કરીઓ કરે છે.
એ તો કરશી મશ્કરી હોય, લાફા મેલી ઘર રાતા રાખીએ છીએ અમે.
આ પરસેવો પડી જાય છે આ તડકાનો ભાદરવાનો.
તાણે તમે કે નરવા બેહેરો છે કે અમે હું નરવા બેહરીએ છીએ?
આ નરવા જ તો કે તાણે મજૂરી બજૂરી કરવી નહીં, શાંતિથી આખો દાડો ગોમના ઓટલા તોડવા છે.
બેહો પુરાબા, આ તો છે ને અમે એક આયોજનમાં ફરીએ છીએ,
એટલે આ મજૂરી કરો મજૂરી કરો ને કઈ એમને એમ તો મોઢામાં મોશો પી જાય તમારા.
એ જ આયોજનમાં છીએ. આ અમે દિવાળી આવે છે કે તે કોઈક ધંધાનું આયોજન કરીએ બે જણા.
એમને નહીં બેસી રહ્યા હોય.
તે આવી રીતે બેઠા બેઠા ધંધો થશે લે.
એટલે પૈસાનું કોક કરવું પડશે પેલું.
વિચારવું તો પડે કે હવે ડાયરેક્ટ
બેઠા બેઠા આવશી, બેઠા બેઠા આવશી પૈસા હોય કણ.
ડાયરેક્ટ ધંધો કરવા લેખરી જવાય.
એ તો ફરવું પડે, એમને એમ ઘરમાં બેઠા બેઠા ના ધંધો મળે.
તમે તમારે મારજો કોઈક હાલાવાળી તો કોઈક ધંધો કરીએ.
એ તો
ચોક નીકળવું પડે. હું તો કયો બીજી બધી ઓમ શાંતિ છે કે
બીજી તો શાંતિ છે, પણ આ દિવાળીની હલવાણમાં છીએ, પૈસા છે નહીં.
શાંતિ તો નહીં પણ રાખવી પડે છે.
તમારે જેવું છે? તહેવાર આપવા થાય એટલે 10 દાડા મોરી દોડવા દોડ કરવાનું, મજૂરી મજૂરી કરીને, અને પછી ઓમ આખો દાડો બેહી રહેવાનું.
તો કરવું તો બધું કરવું પડે,
એ તો બે જણા કીધું આજ તો હોય બેહીએ તો વળી કોઈક આયોજન થાય.
હવે કરો તે બેઠા બેઠા આયોજન થવે તમારે.
એ તો અમે તો ગમે તે કરીને કરશું કે વાલા ધંધો તો અમે કરવાના.
કરવું તો પડશે કે કોક.
એમ કરો કે આ ભૂધરભાઈ ને પેલો પત્રો ને બત્રો ને બધું લગાવવાનું છે, ના હોય તો જોઈ રે મને કહેતા હતા કે કોઈ માણસ હોય તો કરી આલો.
કોઈ નહીં, બાકી ખોલી છે
એ ભૂધરભાઈ બેઠા યાર,
તાણ.
પણ એમ કરો જો એ દાળ રાખો એ દાડા થોડા લઈ લેવાના, વળી વચમાં થોડા લઈ લેવાના, પછી થોડા લઈ લેવાના.
મેલો કે શાહ ભૂધરભાઈ શું વાત કરો છો?
પણ અમે પૂરા
પેલા ચંતરના પ્લાસ્ટરના ગાલ્યા છે, રાર પારું છું, રોજ આવું છે.
તાણ
ના હોય
રોજ આવું છે.
અમે
તો હારું, એક તો બેકારીમાં બેકારી આવે પાછી તમારે તો.
તાણે દિવાળી બગાડ
શરમમાં હું કેવું, શરમમાં હું કેવું આમ બુધરભાઈનું હમણાં એમ કહેતા બુધરભાઈ કે લ્યો પકડો પેલા પોસ્ટ તો
એ વાત સાચી. ના શોખ
તાણે
હાલ જઈએ.
ના ના ગમે તો જો ખારો ધંધો ખોલો, આવી રીતે બેહી રે ના ચાલે.
તાણ
આ ભૂધરભાઈ જમીન ખરી પાછી, પણ છે ને પૈસામાં થોડું એવું.
નહીં થોડું ઈવન આયોજન ઓછું છે ભૂધરભાઈ નું પાછું.
વાપરવા ફોન નહીં રાખતા.
હા
ઓહો,
એ બુરાબા, અરે નાથોબા હમણાંથી દેખાતા નહીં.
એ નાથોભાઈ તો મોદા પડ્યા છે, તે હમણાં દવા બવા લઈને હમણાં હોશ થયા છે.
હા, તે એટલે વધારે મોદા પડ્યા છે.
ના એટલે ઈવોને કોક ઓહો આ બે ઋતુ થઈ જાય પાછી,
હા, 4 દિન 4 દિન તાવ થઈ ગયો
ઓહો, પેલી બે હા, ને પાછી મજૂરી પોકે કે તમો.
એટલે થોડું વાળું ને એવું થયું તું. અને ઈવોને પેલો એ તમારા જેવો છે, એનો પેલો માથા પડ્યો છે નાથાભાઈ ને.
હા હા હા,
બાદશાહ.
ઓહો.
તે એ છે ને કોમ ધંધો કરતો નહીં, પેલા ડોહાન કશું થતું નહીં અત્યારે. એ જમીન બમીન કેટલું છે, કશું થતું નહીં એનાથી, અને એ હપુટો રખડે જાય છે, માથા પડેલું છે.
લગીરે મજૂરી કરતો નહીં એ તો. તાણ મોદાત પર શું થાય?
ના, એ જો ધંધો ખોલતા હોય
પણ અમે એ યાર કેટલું કામ કરે આખો દાડો, એમ કેવું છે.
ના, જો ધંધો કરતો હોય એ અમુક જો વળે હોય તહેવાર આવજો.
ઓહો, અય આયો લ્યો, સંભાળતા વેચ આયો.
આ આવ્યો પેલો પેલો
મને તો જીવાઈ લોબી લાગે છે.
હું છે ધૂળની જોમાઈ છે તે પછી
ભરીને આવ્યા છે ને,
આવો આવો, ઉતરો જ ખરા. અને આ થેલો ને બેલો ભરાય તો ચો જઈને આયા અત્યારે વેલા વેલા?
નાથાપા બાબલો આવ્યો.
આમ એ તો તમારે જોડી નું કરવું છે. હું
પણ કે તો ખરો, આ થેલો ભરાઈને ચો જી આયો?
તમારે જેમ આમ નરવો નહીં રહ્યો. હું
હું આપણો નરવાઈ છીએ.
અમે નરવા નહીં.
નોકરી જઈને આવ્યો, નોકરી
ચો જી આયો તે? આ વળી પાછી તો નોકરી જઈને આયો લે આર્યો?
ચાલુ કરી દીધી ને.
તો કન નોકરી ચાલુ કરી પાછી?
ના, એ તો આમ તમે જોણી નું કરશો કયો?
ના ના, કે તો ખરો, અમારા જેવાનું આ શોખ હોય તો વળી આ ગોઠવીએ.
અમારે જો
તમારે જેવા ઉંમર લાયકોને છે ને આમ ખાલી ઘેર બેહી રહેવાના, આયતા ઓટલા તોડવાના.
ઓટલા પણ ખાવા તો જોવો ખાવા.
આવા તો જોવા કે ઘેર ડોશી માટે.
એ તો છોકરો કમાય વળી.
અરે ભાઈ, છોકરો કમાતો હોય તો હું જોઉં તું તું.
અને
અમે તમે અમે નોકરી વળ્યા છો.
ચલો પગાર થશે
પગાર તો છે 15,000 જેવો, અને બીજું આડું અવળું આવે એ અલગ.
હલ્યો
તે અમને આ ઢાલજો વાલા.
હવ
એમ નહીં હોભળ કે આ બેનું ચોક ના હોય તો થોડું ચોકી બોકી તો ગોઠવ ઈકણ.
ના ના ના,
તાણ બાર બે રહ્યો ખુરશીમાં.
તાણ
એવું કોઈ નહીં હોય તો જોવા કે રાતમાં.
પણ અમે તમારે બધાની ઉંમર થઈ અને તમારે એ બધું નહીં, તમને કોઈ ભાડે લે ના.
વાત સાચી છે, પણ ખાવા માટે ભેગું કરેલું હોય તો બેઠા બેઠા ખોય, પણ મજૂરી કર્યા વગર તો જો ચાલે એવું છે હાલ.
અલે આ છોકરા આ ગૈરો જ ગાડો વાર
એ પેલા હતું બધું,
હા લે છે.
અત્યારે ગાડો જ નહીં રહ્યો ને એવો.
અલે સ બધું સ
હું ગાડો નહીં રહ્યો યાર.
અમારા વગર તો કોઈ નહીં, બધું પડી રહ્યો.
તાણે
એ તો બધું બરોબર છે, જમતા મેડો. બીજું કયો?
આજે પણ અમે નોકરી લાગે છે તો કે
પણ તમે જોઈન કરશો, હું
અરે કી તો ખબર પડે, થોડો અનુભવ થાય મોનીએ.
તાણે
કશો હતો નહીં. લ્યો હળો, તને કહીએ દઉં હળો.
બેહો બેહો, નોકરી સીધા લાગો છો.
નોકરીથી સીધો આ એમ ઘેર જ જતો હતો.
બેહો થોડો આમાં.
અને શાનનો જ હોય છે તું વળી આ નોકરી બોકરી? હું તો કીધું ઓને માથા પડેલો છે ને રખડો છે ને હાલ હું તો ઓને આવી વાત કરતો હતો.
મારે જુઓ કે તેમ થયો થોડો, અને હું નોકરી કરું છું ને એક કંપની છે, તેઓ બધા જ્યાં પાર્લરવાળા છે, શાકભાજીવાળા છે, ઘણા ઘરો હોય છે, એ બધા છે ને હપ્તો હાલ બચત ખાતા માટે.
એટલે એ કેટલો હપ્તો આલવો પડે તે અમો?
એ તો એ ગલ્લાવાળા ઉપર આધાર રાખે, એને કેટલો રાખવો જોઈએ.
100 રૂપિયા 50 રૂપિયા ઓ ચાલે?
50, 100, 200, 300, 400, 500 પછી જે રાખવું હોય ને.
અલે વાલુભાઈ, આપણે ના હોય તો આવું ખોલાવે ના સારું.
હા
અને
તો
50 50 નું ચાલે છે, બધું ચાલે છે.
અને
એ 20 રૂપિયાનું ચાલે બધું.
આ તારા બીડીઓ કેટલા થાય છે? તારા દાડાની બીડીઓ કેટલા થાય છે?
હા, 50 રૂપિયાની થાય
તો બધું 50 રૂપિયાની થાય છે, તે બીડીઓ થોડી ઓછી કર ને, ના હોય તો એને ચાલુ કરીએ આપણે.
તો કે વખતે 20 રૂપિયાનું કરતા હોય તો
એમ નહીં, અને સહજો કરાય રે કંપની તમારી
એ આપણે સ્ટેશન ત્રીજા માળ છે.
ને
બીજા માણસ છે.
હું નામ છે કંપનીનું?
કંપની નામ છે કે દે.
કંપનીનું નામ ગળબડ ગોટાળા ક્રેડિટ સોસાયટી.
અલે
અરે આ તમે છો યાર
અલ્યા આ તો યાર આવી ના હોય, બનાવે છે યાર.
હા, શિયા શોપિંગમાં છે?
અરે તમે આઈને જુઓ તો ખરા, ખાલી આખી કાચની ઓફિસ છે, મેં કેટલો માણસ તો કોમ કરે છે યાર.
હા,
પણ આવું ગરબર ગોટારા કંપની
આ તો તને એવું જ રાખ્યું છે, જબરજસ્ત નોમ છે એમ.
ગરબર ગોટારા.
ખાલી નોમ પડે એટલે વાત પતી જાય તો તમે બહાર બહાર નીકળો જ ખબર પડે,
ઉભા રહો, તમે ઉભા રહો, ઉભા રહો,
પછી મોય ગોટાળો તો ના વળે કે?
કશું ના થાય.
હા,
તમે ઉતાવળ કરશો ને, ઉભા રહો. આમાં અમે 100 રૂપિયા ભરીએ રોજના તો મહિને કેટલા આવો અમારા?
એમાં શું હોય, મહિના ના આવે.
કારણ
આ એક પ્રકારનું બચત ખાતું કહેવાય.
બચત ખાતું એક જણ આવો.
હા, તમે હવે હોબળી લ્યો કે બીડી પીતા હોય, મસાલો ખાતા હોય કે તમાકુ ખાતા હોય, આમ એમાં તમે 100 રૂપિયા 150 રૂપિયા વાપરતા હોય દાડાના કે 50 રૂપિયા વાપરતા હોય,
ઓવર
અલ્યા ભાઈ વપરાઈ જ જાય છે એટલા તો.
આ તો થોડી બચત એમાં કરો. તમે ખાતું ખોલાવો બરાબર છે, માની લો 100 રૂપિયાનું ખોલાવો તો મહિને 3000 રૂપિયા થયા.
અને પછી કંપની વાળો ના હાલે તો અમે તો તને પકડીએ.
અરે આખું બધું મય આવે છે યાર, કશું કંપની વાળા કોઈ ના થાય.
હું કેવું
અને કેટલા એમ કહો, મારું કહેવત કરો, પૈસા અમારા 3000 તો થયા,
હું નહીં બેઠો તો પૈસામાં શું છે, તમે 100 મહિને કે 12 મહિને જાણે ત્યાં તમારું પાકે ને એટલે 3% તમને મળે પાછું બીજું વ્યાજીનું.
3% વ્યાજ મળે.
3% વ્યાજ મળે એમ?
હા, તાણ
3% વ્યાજ મળે.
હારું હેળો, અમે
12 તરી 36,000 રૂપિયા તો તમે હોનું ખોલાવો એટલે
આ 9 વર બે હોય ને એટલે તૈયાર થઈ જાવ બે જણા.
હા, દિવાળી પછી
હવ દિવાળી બસ નવા વર્ષમાં ચાલુ જ કરી દઈએ.
મારા તો હમણાં નહીં ખોલાવું, સેટિંગ નહીં પૈસાનું.
એટલે હાલ સેટિંગ નહીં પણ એ તો થોડું ચલમ બલમ ઓછી પીવાની.
તમારે ખોલા ખાતા બાતો ખોલા બોય કહેજો તો ખોલી નાખે હું.
એ તો
એનો બધું કરશું.
પાછું કોન્ટેક્ટ કરશું પાછું.
લ્યો હળો તને તમારે ભૂરાબા ખોલા બોય ખાતો કહેજો.
એ તો બોર આપણ
હારું. અને ડોહાને સમાચાર લીધી પાછો ઈ જોય રીસી તે બીમાર પડ્યા તા ને થઈ ગયું?
એ તો આમ કમ્પ્લીટ છે તો ના ના કમ્પ્લીટ થઈ ગયું, દવા બવા બધી કમ્પ્લીટ
હારું, દવા
ના
કરાવી દીધી,
બવા કરાવજે પાછો.
પેલું ઝારા થવાનું થઈ ગયું તું તે થયું સારું.
બધું બધું સારું થઈ ગયું.
હા,
હો, બધું કમ્પ્લીટ. હો લે બા જઉં તાણ
સારું હડો જો
હાર
હું. હો
અમે તો નાથા પણ શાંતિ થઈ જાય,
હો, નાથાબાન તો ચિંતા જેવું જ નહીં.
હવ લ્યો. હારું હારું. આ રખડ્યામાં કોઈ મજા નહીં બેટી જો અત્યારે.
ના એ ના તો ભાઈ મોદા થઈ જાય છે, ઝારા ને એવું થઈ જાય છે.
અરે હું શ્વાસ ને બાદ ચડો, ઉંમર થઈ જાય ને પાછી.
ઉંમર થઈ, ઉંમર થઈ.
અને કોમ બોમ ઘરનું કરાવજે પાછો.
ના ના બધું થઈ જાય.
હો
હા લે બા જઉં.
હા જો ડોહાન શાંતિ થઈ જઈ તાણ.
હા, જબર કંપની જબર નોકરી કરો છો તો.
ઓળ પડી ગયો છોકરો.
ના આમ વળ્યું છે તે સારું છે, નકર આ આયા આખો દાડો તમારા પટેમ છે ને ઓટલા જ તોડતું તું. હું રોજ આવતા ને જતા એને બૂમો પાડતો કે લે કોક મજૂરી કર, કોક ધંધો કર, પણ મારો બેટો રખડ્યામાં ની ઝૂંસો ના આવે.
અને ગેમ
પણ આ વળ્યો છે તે સારું છે. હેડ એટલું ડોહાન શાંતિ.
ના ના, સારું હો.
આમાં છોકરો આવે ને એટલે આ બે જણા બધી નેક બેક બધું સાફ કરી દેવું છે, બધું પતાઈ જ દેવું છે આજને આજ. એટલે હું છે આ પોણી આવે એટલે સીધું એ કપા બપા પી જોઈએ કે લેટકા બેટા હેડ એમ કેટલા રહ્યો?
હા આવ્યો બાપા, કદાળી નથી ચડતી, કદાળી ઉગવા એમાં વાર થઈ.
આ આવું છે આખી નેક તું છે ને હું આ વાળ ફોરી કાઢું અને તું ના હોય તો આખી નેક સાફ કરી દે.
હા તો એવું કરીએ બાપા, તમે છે ને આજે કાપી નાખો એટલે મને ખોટતા ફાવે.
એટલે હું છે આ પેલું પોણી આવી ગયું છે આમ કેનાલમાં, તે ફટાફટ આવી જાય તો આપડા બધું પી જાય કે.
ઓહો, પેલા કપાય પાવાના છે ને મકઈ વાવો બેવાન ખવડાવવા. હાલ સાર જ થઈ રહી બાપા.
એ તો એ થોડો ભેજ છે ને, એ થોડો ભેજ ઉકાય એટલે વાઈ દઈએ તો.
હા હા.
આગળથી કાપી કાઢો રહ્યું બધું, એટલે હું છે મને ખોરતા ફાવા.
ચોખ્ખું વરી દેજે પાછો હો.
ચોખ્ખું ચોખ્ખું કે હું ના બોલો આમ કાચ જેવું બાપા.
અને હોભળ કે હું કહેતો તો આપણા નાથોભાઈ ખરા ને?
બોલો. હા નાથો બા.
ઓવો નાથોબા, ઈવાનો પેલો ટેટો નહીં, ટેટો મોટો નહીં, પેલો જેણો બાદશાહ.
ઓહો ઓહો નાથો, ઓહો ઓહો બાદશાહ.
ઓહો, એ રહ્યો તા ને નોકરી ગયો છે એક જગ્યાએ અને 15,000 પગાર છે.
તે ના હોય તો બાપા મારું કરાવો સેટિંગ, હું એ નોકરી જાઉં.
અલ્યા અમે કીધું તું, ત્રણ જણા બેઠા હતા તે રૂડોભાઈ બધા બેઠા હતા ને
હા ઓ ચોકન ભેગા થયા હતા.
ઓય આપો ગોદ્ર તે થેલો પર એને આવ્યો.
ઓહો
મેં કીધું આ તો રખડે છે ને અમને ત્યાં, અમે તો આવી વાતો કરતા હતા અને નીકળ્યો થેલો ભરાઈ.
બરાબર. હા હા
તે મારો બેટો કે હું તો નોકરી લાગી ગયો.
એવું ચોકન લાગ્યું છે તે નોકરી
તાણ એ કોક કંપનીમાં નોકરી ગયો છે.
એવું છે?
ઓહો, તે એમાં શેવી સિસ્ટમ છે,
બરાબર. હા
જે આપણે હપ્તો ભરીએ ને રોજ, પેલો દૈનિક હપ્તો નહીં આવતો, એવો રોજ ભરવાનો આવે.
આનો હપ્તો પાછો રોજ પૈસા ભરવાના.
તમારે 100 રૂપિયા ભરો, 500 રૂપિયા ભરો, જેવી તમારી શક્તિ
બરાબર બરાબર
એવા પૈસા રોજ એર્યો લેવા ઉઘરાવા ફરે પાછું ગલ્લે ગલ્લે ઘેર ઘેર. આપણે ચાલુ કરીએ તો આપણા ઘેરે લેવા આવે રોજ.
બરાબર બરાબર.
તે ના હોય તો રે આપણે ચાલુ કરવું છે.
પણ બાપા એ કરવું, આપણા પૈસા પાછા ઈ હપ્તો ભરવાનો રોજ, અને પાછો આપણે એને માગવા ના કરતા આપણે ગલ્લો લાવી દઈએ, તેમાં ભેગા કરીએ તો બાપા શું હતો છે?
અલ્યા ગલ્લામાં તો થોય ભેગા, પણ એ તો તમારા કોક જરૂર પડે તોય તમે વાપરી નાખો, ફોડી નાખો ગલ્લું તો.
હા તો શું હતો છે? પણ પૈસા તો આપણા શેપ રહ્યું કે બાપા, આપણે જાણ જરૂર પડતા ને એ ફટને ફોલી કાઢ્યો.
શેપ વાત સાચી છે તારી શેપ, પણ એમાં પછી વેજ બેજ ઘેર પડે પડે શોધી વેજ આવે લે.
હા હા
અને પેલું તો 3% વ્યાજ મળે આપણો ને તાણ.
હા એ વાત હતી બાપા. એવું તો ના હોય તો કરીએ રહ્યું તો પછી 200 મારા કરીએ ને 200 તમારા કરીએ.
પણ તારા પર તારા ભરવા પડશે, ગમે ત્યાંથી લાવવા પડશે, આવું નહીં ચાલે.
પણ બાપા હું પડી ખાઉં છું રોજના 50 રૂપિયાને બંધ કરી દઉં, કારણ કે
હા તો એ બંધ કરી દે અને એવી બચત કરો થોડી, તો પછી આ તારા વિવાહ વિવાહ નહીં કરવાના તો થોડા કોમમાં આવે.
આ તે એ વાત સાચી, મારા લગ્ન થઈ જાય બાપા. હો એ વાત સાચી બાપા.
તાણ
તે ના હોય તો ભેગો ભેગો થાય તો બાદશાહ વાત કરો તમે.
એને આપણે બોલાવીએ ના હોય તો, અને ભેગો થાય તો પછી છે ને આવા તો એને વાત કરીએ. જો આ વાલાભાઈને વિચાર છે, રૂડોભાઈએ કહેતા હતા કે ના હોય તો કરીએ આવું કોક તો થોડી તો.
યુવાન બાપા કરવું હોય તો કરો, આપણે કરો ને.
અલે આ એક આખો દાડો ઓટલા તોડું છે, ઈવોને કર્યું તો ઈવોનું હેડ્યું જાય કે આ હોમી દિવાળી આવે છે અને અત્યારે અમે બેહી રહ્યા હતા ગોદરા આવીને.
એ વાત સાચી. હા એવું બરાબર બરાબર.
તાણે તે કી મજૂરી મળતી નહીં, લેલી કૂટતા હતા બે જણા. તે કીધું લે મજૂરી બજૂરી કરો, ઓમનામ તાણ જો બેહી રહો.
એ વાત સાચી, એ વાત સાચી.
એટલે કે મજૂરી માં બેહી રહ્યા છીએ, પણ કી કોઈ લઈ જાય તાણે કે
બરાબર બાપા હું પાણી પીતા હું લોટો ભરતા હું તમારો ઓલે.
હાર હેડ
હો
એમ કરીને ના હોય તો હું આવું
તો લેવો તને ચા બા બનાવી પીને આવીએ પછી.
બે હો પીને આવીએ હેડ.
હાલ લેવાનો તાન.
આ તો પછી આઈને કરીએ છીએ.
હવ ચા બા પીને આવીને પછી કરીએ.
બનાવી છે તાર માને ચા બનાવી છે?
ઓહો હું કહીને આવ્યો તો સવારે.
સારું હેડ.